કેન્દ્ર સરકારના ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા અભિયાન અંતર્ગત ભરૂચની સેવાશ્રમ હોસ્પિટલમાં આવેલ રેડ ક્રોસ શાખા ખાતે જિલ્લાના મીડિયા કર્મીઓ માટે વિનામૂલ્યે હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો હતો. કેન્દ્ર સરકાર દ્વારા ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા અભિયાન લોન્ચ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત મીડિયા કર્મીઓના આરોગ્યની તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે ગુજરાત સરકાર અને ગુજરાત રેડ ક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે ભરૂચની સેવાશ્રમ હોસ્પિટલમાં આવેલ રેડ ક્રોસ બ્લડ બેંક ખાતે જિલ્લાના મીડિયા કર્મીઓ માટે વિનામૂલ્યે હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો હતો, જેમાં blood count, blood group, liver function, lipid profile, kidney function test, સાંધા માટે યુરિક એસિડ ટેસ્ટ, હાડકા માટે કેલ્શિયમ સહિત થાઇરોઇડ માટે hormonal test, vitamin B twelve, vitamin C, diabetes અને અન્ય ચેકઅપ કરવામાં આવ્યા હતા. આ કેમ્પનો જિલ્લાના પત્રકારોએ લાભ લીધો હતો.
સંસ્થા ભરૂચ આપ સર્વનો આવકાર કરું છું. પત્રકારો એટલે સમાજનો અરીસો. તેઓ દ્વારા સારા અને નરસા સમાચારો આપણને સુધી પહોંચે છે. રેડક્રોસ સોસાયટી એક સેવાભાવી સંસ્થા છે. તેના દ્વારા ઘણી બધી પ્રવૃત્તિઓ ચાલે છે. તેનો બહોળો પ્રચાર આપશ્રી તરફથી થાય છે. પત્રકારોની જિંદગી ઘણી જ પ્રવૃત્તિશીલ હોય છે. તેઓ માટે કોઈ સમય હોતો નથી. તેઓ ક્યારે જમે છે, ક્યારે આરામ કરે છે અને રાત દિવસ એ લોકોને સમાચાર માટે, બ્રેકિંગ ન્યૂઝ માટે અને રીલ માટે દોડધામ કરવાની હોય છે. આથી તેઓની તબિયત ઉપર અસર પડતી હોય છે અને એ માટે તેઓની તબિયતને ચેકઅપ થાય તે માટે અમારા સ્ટેટ બ્રાન્ચના ચેરમેન શ્રી અજયભાઈ પટેલે દર વર્ષે મફત કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને તેની અંદર blood group, haemoglobin, kidney, liver, થાઇરોઇડના બધા રિપોર્ટ કરવામાં આવે છે અને પાંત્રીસ વર્ષની ઉપરના પત્રકાર ભાઈઓ માટે એક્સરે અને ઇસીજી પણ મફત ઉપલબ્ધ કરવામાં આવે છે. આપ સર્વો બહોળા પ્રમાણમાં આ કેમ્પનો લાભ લઈ આવ્યા છો તે બદલ હું આપ સૌનો આભારી છું.
ભરૂચ જિલ્લા માહિતી કચેરી દ્વારા જિલ્લાના પત્રકારો, જેઓ હંમેશા ફિલ્ડમાં દોડતા હોય છે રાત દિવસ સુધી, અને જમવાની કે ઊંઘવાની એમને જે તકલીફ પડે છે અને દોડધામ કરતા હોય, અનિયમિત રહેતા હોય છે, તેને કારણે કાયમ સ્ટ્રેસમાં પણ રહેતા હોય છે અને સ્વાસ્થ્યની જે જરૂરી સ્વા- જ- સંભાળ રાખવી જોઈએ તે મળી શકતી નથી. તો આ સ્વાસ્થ્ય અંગેની જાણકારી મળે અને તેના માટેના વિવિધ ટેસ્ટ જિલ્લા માહિતી કચેરી દ્વારા કરવામાં આવી રહ્યા છે, જે માટેનો વિશેષ કેમ્પ અહીં રેડક્રોસ બ્લડ બેંક ખાતે રાખવામાં આવ્યો છે, જેમાં બ્લડ, યુરિન, એક્સરે અને ઇસીજીની સુવિધા પણ રાખવામાં આવી. તેના રિપોર્ટના આધારે સારવારમાં કરવામાં પણ રી- મા- સ- સહાયતા મળશે અને તેનાથી જિલ્લાના જે પત્રકારો છે તેમના સ્વાસ્થ્ય અંગેનો રિપોર્ટ પણ સારી રીતે મળી શકશે. આ કેમ્પ કરવા બદલ જિલ્લા માહિતી કચેરીનો અમે જિલ્લા પત્રકાર વતી આભાર માનીએ છીએ. ઓકે.
હું Chiman Vasava, in charge deputy director, જિલ્લા માહિતી કચેરી ભરૂચ. આ માહિતી નિયામકની કચેરી ગાંધીનગર, જિલ્લા માહિતી કચેરી ભરૂચ અને રેડક્રોસના સંયુક્ત ઉપક્રમે ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા અંતર્ગત આજે ભરૂચ રેડક્રોસ ભવન ખાતે જિલ્લાના મીડિયા કર્મીઓના હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણે સૌ જાણીએ છીએ એ રીતે કે મીડિયાની કામગીરી એવી છે કે એમને સતત દોડતા રહેવું પડે છે, દિવસ રાત જોયા વગર કામ કરે છે. સમાજની સેવા માટે એ લોકો પોતાના સ્વાસ્થ્યની પણ સંભાળ રાખી શકતા નથી. એટલા માટે જ સરકારનો પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત ફિટ ઇન્ડિયા ફિટ મીડિયાના સ્લોગન સાથે ગુજરાત સરકારના માહિતી નિયામકની કચેરી, માહિતી કચેરી ભરૂચ અને રેડક્રોસના સંયુક્ત ઉપક્રમે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મીડિયાના મિત્રોએ બહુ ઉત્સાહથી ભાગ લીધો ને આ જે સેમ્પલ આપ્યા છે એના રિપોર્ટ આવશે પછી એમને પોતાના સ્વાસ્થ્યની ખબર પડશે કે ક્યાં ઉણપ છે, શાની ઉણપ છે, એ વિશે એમને ખબર પડશે અને એ લોકો એ રીતે પોતાના સ્વાસ્થ્યની સંભાળ રાખી શકશે.